ચૂંટણીને લઈ ઉમેદવારો પ્રચારમાં જોડાયા છે ત્યારે આ ચૂંટણીમાં જનતાનો શું છે મિજાજ તે જાણવા વીટીવી ન્યૂઝ વિવિધ સ્થળો પર પહોંચ્યું. આજે ચૂંટણીને લઈને ahmedabadના સિનિયર સિટીઝનનો મિજાજ જાણ્યો. senior citizen ઈચ્છે છે કે ક્યાંક થોડોક બદલાવ થવો જોઈએ, મોંઘવારી અને બેરોજગારી મુદ્દે કામ થવું જોઈએ તો કેટલાક સિનિયર સિટીઝનોએ મોદી સરકાર ફરી આવે તેવી ઈચ્છા વ્યક્ત કરી.
લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, નેતાઓ પ્રચાર પ્રસારમાં છે, ત્યારે જનતાનો મિજાજ શું છે, સિનિયર સિટીઝનો આ વખતે આવનાર નેતા પાસે શું ઈચ્છી રહ્યા છે, તેમની આશા અપેક્ષા શું છે તે જાણવા માટે parimal garden ખાતે પહોંચ્યા છે અને અહીં વહેલી સવારથી જ આ તમામ સિનિયર સિટીઝનો આવતા હોય છે. તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, આ વખતે ચૂંટણી છે, શું લાગી રહ્યું છે?
બસ આપણે નરેન્દ્ર મોદી જિંદાબાદ.
નરેન્દ્ર મોદી શું એવું શું કરે છે કે જેથી આપ એમના પ્રત્યે પ્રેરાવ છો?
એમને કેટલા બધા કામ કર્યા છે, એમને બધા આટલા બધા બ્રિજ બનાવ્યા, મેટ્રો આવી અને બધા ઘણા બધા કામ કર્યા છે, એટલે એમના લીધે અમે તો મોદી જ છે. મોદી એ તો
મોંઘવારીની બધા લોકો વાતો કરતા હોય છે, ખાસ કરીને ગૃહિણી હોય, તમે પણ ઘર ચલાવતા હશો, તો એ લોકોને મોંઘવારી ખૂબ એ થતી હોય છે, તો મોંઘવારી બાબતે કોઈ કઈ બદલાવ કાં તો કઈ એ થવું જોઈએ ખરા?
જો તમે મોંઘવારીની વાત કરો તો તમે અમેરિકાને અહીંનું કમ્પેર કરી જુઓ, એના પ્રમાણમાં આપણે ઘણું સારું છે. પાકિસ્તાનમાં તમે જુઓ, લોટ દોઢસો રૂપિયે છે, જ્યારે અહીં ચાલીસ રૂપિયે છે. તમે એ કમ્પેર કરો તો એ પ્રમાણે હું તો એવું ઈચ્છું છું કે મોદી જ આવે. ના, બીજું કોઈ જ નહીં.
મોંઘવારી તો કોંગ્રેસમાં હતી જ ને, ક્યાં નતી? અને દિવસે દિવસે વધે પણ ઓછું તો કશું કોઈ ના, કોંગ્રેસ હશે તોય નથી થવાની મોંઘવારી તો.
સવાલ જ નથી. હું એમ કઉ છું, અમેરિકા, પાકિસ્તાન એ લોકોનો દાખલો લો અને આપણો લો, આપણે અહીં ઘણું જ સારું છે.
બિલકુલ, અન્ય લોકોના મંતવ્યો લઈશું. કાકા, શું કહેશો, આ વખતે જે રીતે ચૂંટણી છે, કઈ બાજુ પ્રવાહ છે, કેવો નેતા હોવો જોઈએ આ વખતે?
મોદી, મોદી અને માત્ર મોદી. એટલા માટે કઈ શિયાળે સોરઠ ભલો અને વળી ઉનાળે gujarat, કઈ ચોમાસે જોને વાગડ ભલો, કે મારા મોદી બારે માસ.
આ મોદી ના ચાહક લાગે છે, આપ શું કહેશો? બિલકુલ, જે રીતે અત્યારે હાલ જે વાવર ચાલી રહ્યા છે કે નેતાઓ જે છે તે પાર્ટી છોડીને જતા હોય છે, એવામાં લોકોના હિત માટે લોકો નેતાઓ વિચારવું જોઈએ તે ખૂબ જરૂરી છે, એ બાબતે શું કહેશો તમે?
એવું ના કરવું જોઈએ. જ્યાં તક મળે ત્યાં જતું ના રહેવું જોઈએ. એક સિદ્ધાંતને વળગી રહેવું જોઈએ કે આ રીતે કરશે તો બધા બદલાતા જાય છે.
પ્રજાએ તમને આપ્યા વોટ, બરાબર, પણ તમે તમારા સ્વાર્થ માટે તમે પછી ભાજપમાં જતા રહો, એ ખોટું છે ને. પ્રજા શાના માટે કે ભાઈ ચલો કામ કરશે, બરાબર.
મતની કિંમત કેટલી એ જ? હા,
મતની જ કિંમત છે સાહેબ, જે છે મતની કિંમત એ કોણે સમજવી જોઈએ? એ જે ઉમેદવાર એણે કે મને આટલો મારા પર ટ્રસ્ટ છે તો મારે આ પ્રમાણે આ પક્ષ જ વળગી રહેવું જોઈએ અને લોકો અને લોકોનું કામ કરવા જોઈએ. બાકી મોદી સાહેબ કે આમ એ હવે એ બધું ઠીક છે નથી, પણ મારે કહેવાનું શું છે કે અત્યારે અત્યારે લોકો શું છે, બેરોજગાર છે, મોંઘવારી છે, બધા એ ઇસ્યુને લઈને.
પોતાના સિદ્ધાંતો
એટલે મારું તો એવું છે, માનવું છે કે ભાઈ આ મુદ્દાને ધ્યાનમાં લોકોએ વોટ આપવો જોઈએ અને માણસોને એ પ્રમાણે.
પાછલા પાંચ વર્ષ જે છે તે લોકોના ખૂબ એ રહ્યા, કોરોના કાળ હતો, એ તમામ વાતો. તો આ વખતે કેવા નેતા આવવા જોઈએ કે કેવી સરકાર આવી જોઈએ કે જેથી લોકોનું?
હા, એટલે મારો એ એ આમાં શું આજે એ જે પોઝિશન ઊભી થઈ તો એવું વિચારવું જોઈએ કે ભવિષ્યમાં કોઈ પ્રોબ્લેમ થાય તો પછી આપણે એ પ્રમાણે એવા એવો નેતા હોવો જોઈએ કે દોડ પોતે કામ કરે.
દોડીને કામ કરે.
બરાબર છે? પ્લીઝ.
આપના અનુભવો કેવા રહ્યા? અન્ય લોકો સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. કાકા, આપના અનુભવ કેવા રહ્યા? આપે ખૂબ ચૂંટણી જોઈ હશે, અત્યાર અનેક ઉતાર ચઢાવ જોયા હશે.
મોદી જેવો કોઈ જ નહીં. મોદી હે તો સબ મુમકિન હે. દો બે હજાર ચોવીસમાં બી મોદી, બે હજાર ઓગણત્રીસમાં મોદી, બે હજાર ચોત્રીસમાં યોગી. એટલે મોદી ને યોગી છેક સુધી. પછી ભારત સેના કોઈ જ નહીં, ખાલી મોદી, ભાજપ જ, ભાજપ, હંડ્રેડ પર્સન્ટ ભાજપ.
કોઈ કોઈ વિપક્ષ કે કોઈ પણ ના? અન્ય અંકલ સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. કાકા, જે રીતે અત્યારે હાલ જે માહોલ ચાલી રહ્યો છે, senior citizen તરીકે આપ શું ઈચ્છો છો? આપની અપેક્ષાઓ શું છે આવનાર સરકાર પાસે?
અમારા તો મોદી જ, અમારા તો અપેક્ષા શું હોય હવે, એસી વર્ષ થઈ ગયા. પણ સવાલ એ છે કે આવનારી પેઢી ને હિન્દુઓ માટે મોદી જરૂરિયાત છે. એકતા, એકતા નહીં તો એકતા નહીં હોય ને તો આ દેશ તૂટી જશે. જેમ એક હજાર વર્ષ ગુલામ થઈ ગયેલો એવો ગુલામ પણ થઈ જાય. કારણ કે તમારે તમારું અસ્તિત્વ જાળવવું હોય તો એકતા હોવી જોઈએ. અને મોદીએ આજે બધાને એક એકતા કરી. બીજું તો બધું ઘણું જ આપ્યું છે. લોકો ગરીબ માણસોને ગેસ આપ્યા, મકાનો આપ્યા, બધું આપ્યું છે. ગેસના સિલિન્ડરો બધાને આપે છે, બધું ઘણું જ સરસ કર્યું છે. ને હું તો એવું માનું છું કે આ ફેરી ચારસો સીટ હંડ્રેડ પર્સન્ટ આવશે. અત્યાર સુધી મેં કોઈ દિવસ કોંગ્રેસને વોટ આપ્યો જ નથી. ને તમે જૂની હિસ્ટ્રી વાંચશો તો એ ખબર પડશે કે જૂના નેતાઓએ શું આપણા દેશને બરબાદ કર્યો છે. હમણાં તમે ટીવીમાં જોયું હશે કે ઇન્દિરા ગાંધીએ શ્રીલંકાને આખો ટાપુ આપી દીધો. એવી રીતે ઓગણીસો બાસઠમાં ચાઇનાવાળાને ચાઇનાવાળાએ આપણી બધી કેટલી જમીનો હડપી લીધી. ને આ રાહુલ ગાંધી કહે છે કે અહીંયા ટિબેટમાં આવીને અહીંયા આવીને બધું આપણું લઈ લે છે અને કરી લે છે. આવી બધી વાતો છે. ટૂંકમાં મોદી એટલે મોદી જ, બસ.
બિલકુલ, તો આ હતા સિનિયર સિટીઝનો કે તેમના અલગ અલગ મંતવ્યો જોવા મળ્યા. પરંતુ મહત્વની બાબત છે કે આ વખતે કેટલાક લોકો બદલાવ ઈચ્છી રહ્યા છે તો કેટલાકને મોદી સરકાર ઈચ્છી રહ્યા છે. કેમેરામેન અજય પટેલ સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.